નમસ્કાર દર્શક મિત્રો, News7India માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. વાત કરવી છે સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતની. વાત છે જગતના તાતની. જગતનો તાત સુરેન્દ્રનગર જિલ્લામાં ભાદરવાના વરસાદની મેઘ મહેરમાં પડીને ખાક જગતના તાત. સુરેન્દ્રનગર જિલ્લામાં પાકને નુકસાન, ભયંકર નુકસાનમાં ખેડૂતના મોઢામાં આવેલો કોળિયો છીનવાઈ ગયોના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. પાકમાં મગફળી, કપાસ, બાજરી જે પાકને મોટું નુકસાન થયું છે. સરલાના એવા ખેડૂતના આગેવાન સાથે વાત કરી તો રામકુભાઈ કરપડા સાથે સીધી વાત કરી તો રામકુભાઈ કરપડા એ ખેડૂત ગણપતભાઈ પટેલ સાથે News7India bureau chief Parmar Bhagirathsinh રૂબરૂ મુલાકાત લીધી ત્યારે ખેડૂતને પાકમાં મોટું નુકસાન સહન કરવું પડી રહ્યું છે. સીધા દ્રશ્યો થાકાડી રહ્યા છે અને સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાના ગામડાના. Bureau chief Parmar Bhagirathsinh, News7India.
હું સડલા ગામનો છું, હરજીભાઈ બાવળિયા મારું નામ છે. અને ખેતરમાં તલ વાયા હતા, તલ વાયા હતા પણ નિષ્ફળ ગયા. પાણી બહુ ભરાણું, એક ધારું રહ્યું અને તલ તો ફેલ થઈ જાય ઝટ. એટલે આ પરિસ્થિતિ છે જો, અને કોઈ આવ્યું નહીં હજી આ બધું સર્વે કરવા. જો આવે તો હા મોકલો તો સારું, નકર.
આટલા ગામમાં છે હરજીભાઈ ડુંગરભાઈ. અને તરબૂચ વાયા હતા 15 વીઘા જેવા, પણ હવે પાણીમાં દેસાણ હમણાં ભરાણું, વેલા વેલા બધા સુકી ગયા, કાંઈ માલ બહુ થયો નહીં. ને હવે એ તો બધું ફેલ થયું. હવે કપામાં શું પરિસ્થિતિ આવશે હવે એ ખબર ને. કપામાં કંઈ થાય એવું નથી. ઓલો સાફ થઈ ગયો, ફાળ બાળ ખરી, પાણી ભરાણું ઢીસણામાં અને બાંધ તોડી વળે ગળા હમા, એમાં પાણી નકરું આવ્યું, પાણી આવ્યું પેડ, એમાં પાણી ગયું આમાં માટે પેલો પાંડોરા હમું. પછી હવે આમાં કંઈ થાય એવું છે નહીં. હવે તમારે જોવું હોય તો ખડલા જોઈ દેજો, આવજો તમે તારે.
ગામ સડલા, જગદીશભાઈ પ્રાગજીભાઈ. 20 વીઘાનો કપ્પા હાવ પાણીમાં. હજુ અત્યારે આ વરસાદ થયો ને ફરીને તોય હજી પાણી ભર્યું છે પડાની અંદર ને હાંટકી ઊભી છે. સર્વે કરવું હોય તો કરી જાઓ. અત્યાર સુધી સરકાર સારી આવી નથી સર્વે કરવા અમારી વાડીની અંદર. અત્યાર સુધી રાયડું આમ નાખ્યું પણ કોઈ હમું જ નથી જોતા.
હાલો, મારી વાડીમાં 5 વીઘાના તરબૂચ હતા, 15-20 વીઘાનો કપાસ હતો. તરબૂચમાં કંઈ નથી નીપજ આવી અને કપાસમાં પણ કંઈ ના આવી. જો હમણાં સરકાર કંઈક ગાંજો વાયો હોય તો તરત ગોતતી ગોતતી સરકાર આવે છે અને આમાં કોઈ સર્વે કરવા આવતું નથી. નમ્ર વિનંતી.
સર્વે હજી નથી આવ્યા સર્વે કરવા?
હજી નથી આવ્યા કોઈ સર્વે કરવા.
અશોકભાઈ સવસીભાઈ, ગામ સુજાનગઢ. 15 વીઘાના તરબૂચ હતા, 1 રૂપિયાની નીપજ નથી આવી. 70,000 રૂપિયાનો ખર્ચો થયો છે. મારા હંધાઈ તરબૂચ આ વરસાદના બરી ગયા છે. એટલે હવે આ એમનામ પડ્યું છે, કોઈ સર્વે કરવા આવ્યા નથી. અને સર્વે કરવા આવો તો બહુ સારું.
સડલા ગામની અંદર તલનું વાવેતર 30થી 35% છે અને બિલકુલ એની અંદર 20% હાથમાં આવી એ પરિસ્થિતિ નથી. તો આ બાને તાત્કાલિક સર્વે કરવા વિનંતી. બિલકુલ પાક નિષ્ફળ ગયેલ છે.
આ મૂળી તાલુકાનું સડલા ગામ છે. સડલા ગામના તમામ ખેડૂતો આ બેઠા છે, તમે જોઈ શકો છો. આ તમામ ખેડૂતની વેદના શું છે કે અત્યારે જે આ વરસાદ થયો તો 24 તારીખે એક મહિનો થયો અને બીજી 24 તારીખે એટલો વરસાદ આવ્યો છે અત્યારે કે જે કપામાં ઝીંડવા હતા ને એ ઝીંડવા પણ અત્યારે હળી ગયા છે. અને કપા હજી એક મહિનાથી તો સરકારે સર્વે તો કર્યું જ નહોતું મહિનેથી, અને અત્યારે બીજો વરસાદ થયો છે એટલે કપામાં ખેડૂતને કંઈ રહ્યું જ નથી. અને મારી પડખે જે ખેડૂત બેઠા છે ને એ ભાઈને 20 વીઘાનો કપા હતો. 20 વીઘાનો કપા અત્યારે આજની તારીખમાં એક મણ કપા મિલકત થાય એવું નથી. એટલે તમે જેને જોવું હોય સરકારને, જેને કર્મચારી હોય એને આવીને પણ જોઈ શકે છે કે આ તમામ ખેડૂત સાચું બોલે છે કે ખોટું બોલે છે. હું એમ નથી કહેતો કે તમામ ખેડૂતને નુકસાની છે, 70% ખેડૂતને સારું છે અને 30%ને ખેડૂતને એક પણ રૂપિયાની નીપજ આવે એવું નથી. એટલે તમામ અમારે સરકારને નમ્ર વિનંતી કે તમે સર્વેના નાટક બંધ કરો અને જેને હાવ પતી ગયેલું છે ને એને તમે પૂરેપૂરું વળતર આપો.
સુરેન્દ્રનગર જિલ્લામાં ગત 24 અને 25/26નો જે વરસાદ થયો હતો એને એક મહિના જેટલો સમય થઈ ગયો છે. ત્યારે ફરીથી આ પાસે 24, 25, 26નો જે આ વરસાદ થયો એ વરસાદના કારણે ખેડૂતોને જે કપાસનો પાક ગયા વખતે પણ ભારે પવન અને વાવાઝોડા અને વરસાદના કારણે પણ નુકસાન થયેલું, જેનું સર્વેની કામગીરી આજ દિન સુધી હજી પણ થઈ શકી નથી. જે ખેતરો ઉપર જવું પડે અને સર્વે કરવું પડે એ સર્વે થયું નથી. અમારી ત્યારે પણ માંગણી હતી કે તાત્કાલિક તમે ડ્રોનથી સર્વે કરો અને ડ્રોનથી સર્વે કરી અને ખેડૂતોને જે નુકસાન છે એ નુકસાનના એસડીઆરએફ મુજબ કે એનડીઆરએફ મુજબ તમે પૈસા તાત્કાલિક ચૂકવો. પણ એક મહિના ઉપરનો સમય થયો પણ એ સર્વે નથી થયું. સર્વે નથી થવાને કારણે ફરી વખત આ વરસાદ ગઈકાલે થયો અને આજે પણ ચાલુ છે. ત્યારે ખેડૂતોને જે મુખ્ય પાકો છે એમાં મુખ્ય પાક સુરેન્દ્રનગર જિલ્લામાં કપાસ છે. એ કપાસને મોટામાં મોટું નુકસાન છે. જે છેલ્લે વીઘે 5 મણ કપા ઉતરે એવું હતું એને એ પણ હવે ઉતરે એવું નથી રહ્યું. અને જે કપાસનો પાક જો એના રૂ જે હતું એના ઉપર વરસાદ પડવાથી એ ખરાબ થઈ ગયો છે અને ખેડૂતોને વધારે વધારે મુશ્કેલીમાં ઉતરતા જાય છે. કારણ કે અત્યારે ખેડૂતોને ડીઝલ હોય કે મજૂરી કામના પૈસા હોય કે દવાના અને બિયારણ અને ખાતર, આ તમામ ખર્ચો છે એ ખેડૂતને ઉપડે એવું નથી અને આ ખર્ચો ખેડૂતના માથે પડે એવું છે. અને અત્યારે મોઢે આવેલો કોળિયો આ વરસાદના કારણે તે ખેડૂતોને છીનવાઈ ગયો છે. ત્યારે ખેડૂતોની એક જ માંગ છે કે તાત્કાલિક તમે જે આ સર્વેની કામગીરી છે એ પૂર્ણ કરો. ખેડૂતોને જે પણ એસડીઆરએફ કે એનડીઆરએફ મુજબ જે ચૂકવણું કરવાનું હોય તાત્કાલિક ગુજરાત સરકાર જાહેરાત કરે. હજી આજ દિન સુધી કોઈ પણ જાહેરાત પણ કરવામાં આવી નથી કે ખેડૂતોને આ પ્રમાણે ચૂકવવામાં આવશે. ત્યારે આજે મૂળી તાલુકામાં ગઈકાલ રાત્રિનો જે વરસાદ છે, આજ સવાર સુધીમાં 4 ઇંચ જેટલો અંદાજે વરસાદ પડી ચૂક્યો છે અને ભારે પવનના કારણે અને પાકને, ઊભા પાકને નુકસાન થયું છે. જેમાં મુખ્યત્વે જુવાર હોય, બાજરી હોય, કપાસ હોય, તલ હોય, આ બધા પાકો રહ્યા એ સંપૂર્ણ નષ્ટ પામ્યા છે. ત્યારે ખેડૂતો હવે જાય તો ક્યાં જાય તેવી પરિસ્થિતિ સર્જાણી છે.
કાલથી જે વરસાદ ચાલુ થયો છે ને કાલ થયો છે, આજ રાતે વરસાદ થયો, હજી પણ વરસાદ આજની તારીખમાં પણ ચાલુ છે. અને ચાલુ વરસાદમાં અત્યારે જે ખેડૂને કપા બચ્યા ને વાંહે એમાં 5-7 ઝીંડવા હતા, 5-7 ઝીંડવા જે ફાટ્યા હતા ને એ ઝીંડવામાં પણ અત્યારે કપાસિયા દેખાવા માંડ્યા. 2 દી પછી એ પણ કપા ઉગાવવાનો છે. અને આજ અમારે એક મહિનો થયો વરસાદ બંધ થયો, એ હજી આજ સુધીમાં એક પણ સર્વે કરવા હડલા મલકા કોઈ પણ માણસ આવ્યા છે અને ખેતીવાડી અધિકારી એક પણ સર્વેમાં, અને જે માણસને આવ પાયમાલ થઈ ગયેલા છે એવા પણ કેટલા ખેડૂત છે અમારા ગામમાં. અને સાહેબ અત્યારે આવે આનું સાહેબને દેખાડી શકું કે તમે જુઓ આ ખેતર કે આ સાચું બોલે છે ખેડૂત ખોટા છે. અને તમે અત્યારે પણ જોઈ શકો છો હજી બીજું કે અત્યારે જે કપાની પોઝિશન છે ને એ કેવી પોઝિશન છે હું તમને અત્યારે દેખાડશું હકલિયા, એટલે તમે જોઈ શકો, એટલે તમને ખબર પડે કે કપાની શું પોઝિશન છે, કપામાં હકલિયામાં શું અત્યારે નીકળે છે એ તમે જોઈ શકો છો. આ મારા હાથમાં હકલિયું છે, તમે જોઈ શકો છો ઉપર કપાસિયા દેખાય છે. હવે આ કપામાં શું નીકળે કે 3 દી પછી આ કપાસિયો લીલો રહે એટલે આમાં કોટો કાઢવાનો છે. અને તમને ખબર છે બીજા પણ કપાસિયા તમે જોઈ શકો આ. એટલે તરદન ખેડૂતને પાયમાલ થઈ જવાના છે. અને આ સરકારે એક રૂપિયાની સહાય ચૂકવી નથી, ખોટા ખોટા બાંગા વાતું કરે છે. સહાય ખેડૂતને ચૂકવવાની છે. ઉદ્યોગપતિને કરોડો રૂપિયા માફ કરવાના હોય, ખેડૂતને સીસી લોન હોય 2 લાખ રૂપિયા 3 લાખની, જો એ માફ કરવાના સરકારમાં તેવડ ના હોય તો સરકારને રાજીનામું દઈ દેવું પડે બધા ધારાસભ્યને. અને ખેડૂતની વાતે જે સરકાર ખેડૂતનું કામ કરે ને આના કરતાં કોંગ્રેસ હાથ ઘણી સારી હતી. ખેડૂતને હમું તો જોતી હતી, આ સરકાર હમું નથી. વાયદા દીધા, સર્વેમાં એક રૂપિયો 5 વર્ષથી કોઈ ખેડૂતને આવ્યો નથી અને હજી પણ આપવાનો નથી. એટલે તરતન મારા તમામ ખેડૂતને નમ્ર વિનંતી છે કે આ ભાજપ સરકાર ખેડૂત વિરોધી છે અને ઉદ્યોગપતિની સરકાર છે.